ગુડ મોર્નિંગ, કેમ છો બધા મજામાં ને? આપણો vlog દેખતા બધા મજામાં જ હોય. આપણે મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે. મસ્તીનું વાતાવરણ ઠંડુ, નીચે મસ્તનું લીલું લીલું વાતાવરણ. તો ફાઇનલી ફાઇનલી ને આપણે એને ગણેશ ચતુર્થી આવી ગઈ છે અને અત્યારે આપણે જવાનું છે ડેકોરેશન કરવા. થોડું જે રાતના ને બાર વાગ્યા સુધી કર્યું હતું, પણ થોડું ઘણું રહી ગયું ને એ આજે કરવા જવાનું છે. તો અત્યારે આપણે ડાયરેક્ટ ત્યાં જઈએ, કારણ કે નાસ્તો તો થઈ ગયો છે ધીરોડો અને મસ્તીનો ગણપતિ લેવા જવાના તો એ તો જાય અને આપણે ડેકોરેશન કરવાનું, તો ફટાફટ આપણે ડેકોરેશન કરી નાખીએ. આપણે ત્યાં પહોંચી ગયા ને જો આમે સામે તે ડેકોરેશનનો જે મંડપ છે ને એ ઉપરના ભાગમાં પેલે ત્યાં આગળ ને આપણે જવાનું, પણ હાલે પેલા બધા બધા વસ્તુ લેવા ગયા ને તો થોડીક વાર લાગશે. આપણે ડેકોરેશન થઈ ગયું છે આટલું બધું મસ્તીનું ડેકોરેશન કરી અને ઉપર થોડુંક ડેકોરેશન બાકી ને એ બધું અત્યારે હમણાં કરી નાખશે. જો કે મસ્તીનું ડેકોરેશન થઈ ગયું છે.
તો ફાઇનલી આ જેટલી તમને સીટ દેખાડી ને એ બધા ઉપર લગાવવાની, પણ હાલ અત્યારે હોય ને હુકાવા દીધી, એટલે હુકાઈ જાય પછી લગાવી નાખશું. તો ફાઇનલી ને અત્યારે આપણે વોઇસ ઓવર કરવી પડશે, કારણ કે એને બધા હે ને કેમેરામેન બીજો છે ને, એટલે વીડિયો એની વોઇસ કવર તો કરી નથી ને બધા પાછા બોલ બોલ કરે ને એટલે વોઇસ ઓવર અલગથી કરવી પડે. આ જેટલું રહ્યું ને બધું આ બધું એને આ બધું મસ્તીનું ધોઈ નાખ્યું છે અને આ બધું સાફ થઈ જાય ને પછી થોડું હુકાવા દેવું પડશે અને પછી ઉપર એને સીટ લગાવવાની.
મસ્તીનું બધું રેડી થઈ ગયું છે ડેકોરેશન મસ્તીનું. ઉપર બધું વાદળા હતા ને એ બધું વાદળા મસ્તીના કરી દીધા અને આટલે પણ ડેકોરેશન થઈ ગયું છે ઉપર બધું મસ્તીનું થઈ. હવે રાતના તમારે લાઇટ જશે ને એટલે ડેકોરેશન દેખાય ને આ બધે બધું રહ્યું ને એ ધોઈ નાખ્યું અને જો બધું હુકાવા દઈ દીધું. જો ના બધાને બધાને હવે બહાર કાઢશે અને બધું હુકાઈ જાય પછી આપણે બધાને કામ કરી નાખશે. તો ફાઇનલી હે ને આપણે મસ્તીનું ડેકોરેશન થઈ ગયું છે અને હવે થોડું ઘણું બાકી હતું ને એ મોટા મોટા બધા કમ્પ્લીટ કરી નાખશે. અને હમણાં ને પાછા ગણપતિ લેવા બધા નીકળી ગયા છે. તો આપણે મસ્તીના નાહી ધોઈને ફ્રેશ થઈ જઈએ, એના પછી આગળનો vlog કન્ટિન્યુ કરીએ. ફાઇનલી આપણે મસ્તીના નાહી ધોઈને મસ્તીના ફ્રેશ થઈ ગયા અને અત્યારે મમ્મી છે ને હવે જાય રહ્યા દવાખાને. જો ઘરે તાળું પાડ નાખી ફટાફટ એને આપણે મસ્તીના હવે જઈએ રેલીમાં. અને જો દોસ્તા બધા વાટ જોઈને બેઠા હતા એટલે મસ્તીનું માથું લઈ દઈએ. આપણે તો બજારે આવ્યા હતા, જો મસ્તીના કેલા લીધા છે. હવે સીધા જઈએ ઘરે અને એના પછી જે ઘી લેવા જવાનું એ બધું વેલનગરમાં મળી જાય તો ત્યાંથી સીધા લઈને વહી જવાનું. આપણે તો ખૂબ જો હતા ઊન ગાડી મસ્તીની રેડી થઈ ગઈ છે. એટલે હમણાં ગણપતિ વાળા ને બધા આવશે ઘરે આવશે આવે એના પછી આપણે સીધા જવાનું મોટી રેલી નીકળશે જો આ પુલના વચ્ચે.
ફાઇનલી હવે આપણે ઘરે આવતા રહ્યા અને જો મારો થોડો અવાજ થઈ ગયો અને ગરમી ગરમી મસ્તી થઈ ગઈ અને બધું મસ્તીની ઉજવણી પણ થઈ ગઈ મસ્તીની. જો તને નાસ્તામાં ભાત છે, ફટાફટ આપણે નાસ્તો કરીએ, કારણ કે બપોરના આપણે ખાવા નતા આવ્યા, ડાયરેક્ટ ત્યાં ગયા હતા ને. ફટાફટ નાસ્તો કરી લઈએ અને પછી થોડા આરામ કરી લઈએ. ફાઇનલી આપણે મસ્તીનું પાણી પાણી છાંટીને મસ્તી રેડી કરી દઈએ. જો આમ કોકના ગણપતિ આવેરા.